આજે તમે અમને ચૂંટણી માતા માથે ઓઢાડી સમર્થન આપ્યું. હવે સાતમી તારીખે પાંચ કે છ વાગ્યા સુધી એક પણ બનાસકાંઠાનું બૂથ રેડું ના રાખતા ત્યારે આ ચૂંટણીની લાજ રહેશે. હવે એમની પાસે ખોટું કરાયા સિવાયનું બીજું કોઈ ઓપ્શન વધ્યું નથી અને કોઈ ઓપ્શન નથી વધ્યું ત્યારે જે બૂથો ઉપર ખોટું કરવા માટે જ્યારે એમની કાયમી પરંપરાઓ રહી છે એ બૂથો ઉપર મારો જાગીરદાર સમાજ એને પ્રોટેક્શન આપે, ગરીબોને, એજન્ટોને પ્રોટેક્શન આપે અને જ્યાં સુધી મતદાન પૂરું ના થાય ત્યાં સુધી ખડે પગે રહી અને પાર્ટીને કોંગ્રેસ તરફ ઉપર કોંગ્રેસ પાર્ટીને મતદાન થાય એ પ્રમાણેની જે વ્યવસ્થાઓ હોય કે જે કંઈ નાના મોટું કરવાનું હોય રાજકારણમાં મારે તમને કંઈ કહેવાનું ના હોય. અને જાગીરદાર સમાજમાં મારે એક ઠાકોર સમાજની દીકરી તરીકે રાજકીય વાત કરવી એ હું પોતે પણ યોગ્ય માનતી નથી. ગળથુથીમાં અને બ્લડમાં જેને રાજકારણ વારસામાં મળેલું હોય એને કઈ એંગલથી લડવું, શું કરવું એ તમામ રણભૂમિ સાથે વર્ષોથી પરંપરાગત રીતે લડો છો. ત્યારે હું એટલું જ કહું કે તમારી બેન દીકરીને વિજય બનાવજો. અને આજે હું તમને બધાને આ ડીસાની જગ્યા ઉપરથી, ડીસાની ધરતી ઉપરથી ખાતરી આપું છું કે આજે ક્ષત્રિય સમાજ સમગ્ર અઢારે આલમ છત્તીસે કોમ ઠાકોર સમાજની દીકરીને મદદ કરે છે. આવતીકાલે ક્ષત્રિય સમાજ હોય, અઢારે આલમ છત્તીસે કોમને આજે કોઈ અમને વેત નમે તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી અમારી છે અને એમાં અમે ક્યાંય પીછેહટ નહીં કરીએ.